અલી ડોશી, તને કહું આ રમકડાનું કાર્ટૂન ઉપાડી ઉપાડીને તો હું થાકી ગયો લે.
એ શું? હા ઓડુઆ, પણ આપણે રમકડા કેટલા લીધા?
પણ આ તને કહું મેળામાં ગયા તા ને રણુજા, તે થોડાક તને કહું સસ્તા હતા ને તે બધા ઉપાડી લીધા લે ને તને કહું.
હા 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 ઓડુઆ,
આ રિમોટ વાળી ગાડીઓ, રિમોટ વાળા ડાગલા, પાછા રિમોટ વાળા બલૂન હતી ઉડે એવા લાયા નહીં.
હા ઓડુઆ, અધર ઉડે.
હા, અને હું તને શું કહું છું, ઘરે જઈને હરખે હરખો ભાગ પાડવાનો લે તારે.
એ હું કયો? એ આડુઆ,
હા એમ એક હેન મન દુખ ન થવું જોઈએ ડોશી, તને કહું.
હા ઈ તમારું સાચું.
હા એમ મારો બેટો રિક્ષા વાળો નો ભટકાણો નહીં તો હાલ હાલ એમ કઈ થાકી ગયો.
હા હો.
બોન ચાલીને બેહજે. ભલા તું જવા દે, હું ચાલીને બેવીશ.
એટલે કોને પછી ઘોડો લઈ લીધો?
રંબા લીધો હે, હમણાં પાછો મેક દીશું.
એ તું કેમ પૂછ્યા વગર ઘોડામાં ચડી ગયા? મેં કાલે લીધો તો
મેં બાબાને
એ જતા બાબા તા બાબા તું બેવું પૂછ્યા વિના ઘોડો લઈ લે હે.
એ પપ્પા, એ પપ્પા,
લે બટા, કા હાથ પાડે ને આ ભેલો કેમ રવે હે?
હિત્યા અમને માર્યા.
હી કે માર્યા?
હા,
શું લેવા તમને માર્યા?
ઘોડિયામાં રમતા હતા ને આવીને માર્યો.
લે મારો દીકરો હિત્યા કાંઈ ફાઇટ થઈ ગયો છે. મારે એમ થોડુંક હાલે હાલો અહીંયા જવું છે, સાના રહી જા. છે મારો દીકરો ગઢો આખો આ ઘોડામાં ચડીને હાકે છે, ભાગી જાય ઉતર.
કાંઈ મારો ઘોડો હું આપું જ તને.
એ હામું બોલતો ને એક ઝાપટે શેડા થઈ ને કે, અને મેં તને ના નથી પાડી કે આ ઘેરે ત્યારે છોકરાને હાથ ન ઉપાડતો તો મારે શું લેવા?
મારો ઘોડો લઈ લીધો તો એટલે.
એટલે તાર એક નો હે, અમારો ભાગ નથી.
ના માપા મેરામાં લાયા હે.
હામું હામું બોલે તારો બાપો એમ નામ લાય, હું પૈસા દઉં એટલે બધું ઘરમાં આવે. કોડા
ના ઓ મારા પપ્પા કારખાને જાય છે.
લે જોયું, હે કે ડૂટોય ને કર્યો નહીં કે હામું બોલે હે. શું તાર મનમાં? એટલે તાર બાપાને કહી દે હે.
હા
એટલે તાર બાપે હું બીવું હું હે? એટલે ઘોડો કેમ અડાય હે?
આઈ
લે પાછો આડો, પાછો આડો નીકળ. આ પોસા પદે નીકળ, વાડી બારો ખાન લગન ડોકાતો ને એને ઘીસના ચેન નાખી નહીં બટા.
હા
રમવા માંડો. અને આમ જો આ ખેલાઈને કઈ કે ને એટલે મને કહી દીજો.
એ
હા, અને એ હરખું આપજે પાછું તું લઈ નાખી તને અહીંયા આમ હોય છે પિંજરા જેવું મોટું કરશે.
લે કા રોયસ બેટા?
મુમકાએ મને માર્યો.
લે કા માર્યો તને?
કાનસુડીની માર ઘોડા હાંકતા હતા ને તેમ કીધું ને હેઠે ઉતરી જા, તેન પપ્પાને બોલાવીને આયા ને મને માર્યો.
લે ડુઆ મુનિયો કેવો કેવો છોકરાને માર્યો.
રમકડા હાથથી ભાઈ ગયા તે તારા હગલા કાર્ટૂન આખું રમકડાનું જ છે હવે રોમા.
હા
હે રમકડાનું હે?
હા
વાહ દાદા વાહ, મારા રમકડા લાયા.
હા,
આમ જો આ રિમોટ વાળી ગાડી.
બધું રિમોટ વાળું જ લાયા છે લે.
વાહ દાદા વાહ વાહ.
હા હાલો ઘરે જઈને તારી દાદીને કહું હરખે હરખો ભાગ પાડી દેશે હો.
એ વાહ દાદા.
હા રાજી થઈ ગયો છોકરો લે. અલી ડોશી ઉતરે પેલા મને ઉતરે.
એ શું યા
લે એમ નહીં, ઘરમાં એક ફ્રીજ છે, બીજું ફ્રીજ ને શું કરવું તમારે?
હા તારો બાપ આવડું ફરી હોય હવે કુલર નથી.
તો કુલર હે? લે તો શું હે?
રમકડા બધા લાયા છે.
એમ નહીં, આટલા બધા
સસ્તા હતા તારા બાપ બધા લેતા આયા.
ના હોય.
હા
હે તો તો જામો પડી ગયો.
આ ગાડી ખાલી પચાસ રૂપિયામાં આવી છે.
પચાસ રૂપિયાની.
હા રિમોટ વાળી આમ આમ કરે ને તો આમ ઓટોમેટિક ફરે તારી બાપ.
અરે બાપ રે, વાહ બા વાહ, તમે જામો પાડી દીધો હો.
એ મૂકી દે.
હા
તારી માન કહું બધાને હે ને હરખે હરખો ભાગ પાડી દઈશ હો.
તે મોટો ની બધા આમ છે.
હાથે એને હાથ પાડી આવો પછી.
હા હા તે ખોલો ખોલો.
હા ખોલ ડોશી હરખે હરખો ભાગ પાડી દીજે તું હો.
યા
હા એમ.
એટલે આ મુનિયા ઓલા ને હા કરીએ જા તું.
એ આ જાઉં હું,
આ જા ને પાછો કાકા આવજે.
અને અમે આવીને આ લગન ખોલતા ને.
હે આ ત્યાં સુધી ખોલીને આય.
હા પણ એમને તમે આખું બોક્સ ચલાય હો.
એ બોક્સ તો લાવવું પડે ને, આપણે કેટલા જણા હે ઘરમાં?
તે કેરા નો લાય
એ કેલા નથી લાયા, તારા બાપ રમકડા તો લાયા છે.
કે રમકડા થોડા ખવે વાત કરો તમે, ઊંધું ઊંધું લાવીને મેકો ઘરમાં.
લે આ કેટલા બધા રમકડા લાયા તો તારે ખાવાની પડી હે, ખાવાની.
કાંઈ વાંધો નહીં, ભલે મારો મને, ભલે મારો તમ તારે.
આજા.
એ એલા ગધાડા હાવ ગધાડા, ઓલો તારો ડો લાગી જાય છે ખપાયતું.
આ બાબા
અને એ તે તમે ત્રણ આયા શું કરો હો? અને મોટો ક્યાં ગયો?
ઈ કે આમ ગયો હે.
હે અલા મોટા, ઓહે અહીંયા આવજે.
હા, લગભગ હંગણું થઈ ગયું છે.
હે તમને કઈ ખબર હે?
હા, ના કઈ ને ખબર અમને.
હા તે તમને ખબર નથી એટલે તો હું તમને ખબર પૂછવા આવ્યો.
શું કે મુનિયા તું?
એ બાન બાપુ રણુજા નતા ગયા?
હાલ
આખી આવડી મોટી પેટી ભરીને રમકડા લાયા હે.
પેટી ભરીને રમકડા લાયા.
આ તો આને જામો પડી જાય એવું હે. હાલો કાય કા ઘરે હરખે હરખો ભાગ પાડવાનો હે.
હા.
હરવે હરવે કાઢજો બેટા.
એ હો દાદી.
એને કેટલા રમકડા લાયા?
હા ઓ ઘણા રમકડા લાયા હે.
આમ તો પડી કાળિયો કાળિયો.
આ બા આ ચોરી કરે હે.
એટલે પોરો ખાને ભાગ પાડવાનો છે.
આ ભાગ પાડવાનો હે બા.
હા.
એ કાકી શું થઈ ગયું હે?
કાંઈ નહીં કર્યું.
કાબો કાબો કઈ કઈ મારો બટા કેવો ના બધું લઈ લે. આ બે જા હેઠો. એ આ બે જઈએ.
એટલે પોરો ખાવને ભાગ પાડો. મૂકી દે, મૂકી દે બધું.
મેં જ્યાં બા એ કઈ રમકડું લીધું હે.
એ આર્યું સોરી જ કરતા હોય. કેટલા બધા રમકડા લાયા હે, ભાગ પાડવાનો છે. એટલે કાઢ.
પણ રમવા લાયા નથી તમે?
એ હમણાં ભાગ પાડ દો, પછી હવ હવ ના બગાડજો. એ મુનિયા, એ મૂક દ્યો, એ મૂક દ્યો.
હા
ના હો, પેલા મને આટલા રમકડા આપો પછી ભાગ પાડો. તમે બે મોટા એટલા ખોટા હો બે.
અને મોટા તને જ્યાં આડા પગે આયા.
અને આડા પૈકી આવો તમે બે મોટા.
એ કાળુ શાંતિ રાખજે, એટલે કે લાફો થઈ જાય પછી.
એ ભાગ પાડું હું, તમે તો બાજ બાજ જ કરો હો, કેવા હો.
આ ભાગ પાડવાના પછી હારી મારી હરગાઈ નાખું.
આ ઈ બલૂન એક તારું હાલે, આ એક તારું હાલે, આ એક તારું હાલે, આ એક તારું હાલે, આ એક તારું
આમાં બાબા આમાં.
નકરા બલૂન જ લાયા હે પણ.
હાલે, આ એક તારું હાલે, આ એક આ તારું હાલે, કાઢી આ તારું.
કે બલૂન તો લાવ ઉડાડવાના.
મારે ન લેવું જોઈએ, હંગરે છે બલૂન.
એટલે હંકરમાં ને મુનિયા તું તો કેવો હોવા.
આ બડી તમ દીધી.
આઈ લે લ્યો.
ઈ બે મોટા એટલા ખોટા હે હાવ ના નકામી ના હે બે.
આલે આ એક ગાડી તારી, આલે આ ગાડી તારી, આલે આ ગાડી તારી, આલે બેટા આ ગાડી તારી, આલે મુનિયા આ તારી, આલે ઈ ક્યાં તારું, આલે કાઢી આ તારું.
મારે ઈ ન લેવી.
લે તો હું લેવું હે?
આ થાર.
એ આલે આ થાર તારી, આલે આ તારી.
બાને જેસીબી લેવું હે.
જેસીબી નથી, આલે હેલિકોપ્ટર લે લે. આલે આ તારું, આલે આ તારું, આલે આ તારું, આલે મુનિયા થાર તારો.
બા મુન્યો રમકડા સોરે હે.
એટલે
એ મુનિયા પોરો ખાને.
આ હાસુ કેવું એટલે નો હાસ લાગે.
આલે આ તારું, આલે આ તારું.
જો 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 પાછું લઈ લીધું.
એ મારા ભાગમાં આવે એટલે હું લઈ લઉં.
આ મુનિયા ચોરી નો કરતો હોય ને માથું ફાડ નાખીશ હું તારું. બધાને ભાગ્ય પડતા રમકડા દેવાના હે.
બળી એટલા લઈ જાવ, આ બધાને ભાગ પડી ગયો.
આ પાણી હાટું હે.
આ પાણી હાટું
આ બા એને વધારે આયા હે.
એ પોરો ખાવને કેટલા બધા રમકડા આપ્યા તોય બાજ બાજ જ કરતા હોય હે.
મુજે
થાર નો તૂટો આવે. લે હાલે
મારે તારું કામ આપું.
મારો દીકરો મારે હમ બોલો, મારે હમ બોલો, મારે હમ બોલો, બોલે, મારા હમું બોલે કાળિયા.
તે મારા રમકડા હું કામ લઈ જાય તું?
લઈ લેવા, લઈ લેવા, લઈ લેવા. લે, તું હું કઈ લે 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 લે. મારા હમો થાય, મારા હમો થાય, મારા હમો થાય, મારા હમો થાય. લે,
તું લઈ તું મારા રમકડા મુઈ.
મેં ક્યાં લીધું એ તાર રમકડું એકાય
મોટાને આંગળી અડાડતો ઉપર ઉપર જોતો જ નથી ઉપર.
આ ઘરમાં પાછું ના મરી જાવું છે.
એ હારો, એ અડે છે, અડે
લાભ માટે પવડાવવાની બા ને બાપુ ને વયો દાદા
તે કાઢો, મરવાનું કઈ જોયે.
ભલે ને મરી જાય.
એ મરી જાય છે તો આપણે બધા લોસો થાય છે. બાપા, એ બાપા,
હમણાં આવવાના મારા દીકરા અહીંયા ગોતવા તો આવશે ને. લાય હંતન જોવું.
મારા પતિના શું કરે ઘરમાં ઈ ના ખબર પડતી. બાપા, એ બાપા,
આ મુનિયા, ઓલો તારો ડોહો બહાર ગયો મરવા.
હા તે મરવા જ હે.
કા હું થયું?
કાર્ય માર્યો મેં.
કોને? અલા પણ કા
એમ નહીં બાપા, આ રમકડામાં બધાનો હરકે હરકો ભાગ ન હોય.
હરકે હરકો ભાગ નતો પાડ્યો તો આવું થયું?
પાડ્યો તો
તમારી ગાડી લઈ ગયો.
આ મારા બેટા આટલો આટલો રમકડા બધું લેતા તો અહીંયા હકડા નથી રહેતા. મૂકી દે લા, મૂક મૂકી દે, મૂકી દે, કોઈને રમકડા જ નથી દેવા. મૂકાય
મૂક દે આવા.
આ બધા લઈ જાઓ મારા.
તોય ઉપર તને ના રાખો.
લે કા.
આઈને જ મારો કાબો કાબા હે બધાય.
આટલા બધા રમકડા લઈ દીધા તો મારા બેટા બાજી હે. લે શું કરું, આવતા જ નહીં એકેય.
આ ઓડવા.
બધા વાંઢા મુવા હે, એક પવણાવા નથી.
હા, તે મુનિયો એક પાયણેલો, બીજા બધા વાંઢા.
એની વહુ ભાગીને જ જાય તોય વાંઢો જ ગળા હવે.
હા.